નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ઘાંચી હાઇસ્કૂલ મોડાસામાં વાર્ષિક મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલ ઘાંચી હાઈસ્કૂલમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં સમારંભના અધ્યક્ષ સિકંદરભાઈ વાય સુથાર, રાજા બાપુ, મુખ્ય મહેમાન અતુલભાઈ દીક્ષિત તેમજ અતિથિ વિશેષમાં ઇકબાલભાઈ ઇપ્રોલિયા, અબ્દુલ રહીમ દાદુ, સલીમભાઈ ગુજરાતી દાતા, ઘાંચી નિમ્ન પ્રાથમિક શાળા સલીમભાઈ સુથાર તથા ગુલામ હુસૈન ખાલક, વિરોધ પક્ષના નેતા, મોડાસા નગરપાલિકા તથા કારોબારી સભ્યો, સભાસદ, વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્ય મહેમાન નીરજભાઈ શેઠ, પ્રમુખ, મોડાસા નગરપાલિકા દિલ્હી ગયા હોવાથી શાળાનો કાર્યક્રમ સફળ રહે તે માટે શુભેચ્છાઓ આપી હતી અને કાર્યક્રમમાં ઇકબાલભાઈ ઇપ્રોલિયાએ પર્સનલ રૂપિયા 25,000 સંસ્થાને દાન આપ્યું હતું અને કાર્યક્રમના ખર્ચ પેટે સર્વોદય સહકારી બેંકે મદદ કરીને કારોબારી સભ્યોને પણ મદદ કરી હતી. સ્વાગત શાળાના આચાર્યશ્રીએ કર્યું હતું. મુખ્ય મહેમાન અતુલભાઈ દીક્ષિતે પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું હતું અને જ્યારે અતિથિ વિશેષમાં ઇકબાલભાઈ ઇપ્રોલિયા, હુસેનભાઈ ખાલકે આ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું હતું. સંસ્થાના પ્રમુખ રાજા બાબુએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે અને વિદ્યાર્થીઓને બધી સુવિધાઓ મળે તેવું જણાવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સેક્રેટરી મોહમ્મદ હનીફ સિંધવા, ઉપપ્રમુખ અબ્દુલ રઝાકભાઈ ખાનજી, જોઈન્ટ સેક્રેટરી રહીમભાઈ બાંડી, ટ્રસ્ટી ઇસાકભાઈ ઉપાધ, શિક્ષણ સમિતિ ચેરમેન સઈદ અહેમદ એ ભુરા, શાળાના આચાર્ય ઇરશાદ હુસેન ગાજી, મલેક સોહિલ, પ્રોગ્રામ કન્વીનર રિયાઝ એમ બાયડિયા અને એનાઉન્સરની જવાબદારી શાળાના શિક્ષિકા મુસ્તકીમાબેન એમ લીમડાએ નિભાવી હતી અને તમામ સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી. અંતે બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા અને મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું અને ત્યાર પછી વાલીઓને અલ્પાહાર આપવામાં આવ્યું હતું. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.